ગુજરાતની અંદર ગુજરાત કોંગ્રેસમાં લગ્નના ઘોડા અને રેસના ઘોડા, આ નિવેદન rahul gandhiએ લગભગ ગુજરાત કોંગ્રેસની અંદર ગુજરાતની મુલાકાત દરમિયાન બે મહિના કરતાં વધારે સમય થયો આ નિવેદન આપ્યું. આવું જ એક નિવેદન rahul gandhiએ ફરી એક વખત મધ્યપ્રદેશની અંદર આપ્યું છે, પરંતુ ત્યાં લગ્નના અને રેસના ઘોડાની સાથે સાથે એક ત્રીજા ઘોડાની એન્ટ્રી થઈ છે અને ત્રીજા ઘોડા તરીકે લંગડા ઘોડાનું નામ લેવાયું છે. જો કે આવા તમામની વચ્ચે ગુજરાતની અંદર ગુજરાત કોંગ્રેસની સાથે જોડાયેલા પૂર્વ નેતા, જો કે હાલ તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, પોરબંદરના ધારાસભ્ય છે arjun modhwadia, તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એક ટ્વીટ કર્યું છે અને આ ટ્વીટ કરીને આ વાતનો ઉલ્લેખ કર્યો છે કે ગુજરાતના રાજકારણની અંદર એ rahul gandhiએ બે ત્રણ મહિના પહેલા કરેલી વાત એ નથી, rahul gandhiએ વર્ષો પહેલા આ શબ્દો બોલ્યા હતા. જો કે ગુજરાતની અંદર આજે ગુજરાત કોંગ્રેસના જ એક પ્રવક્તાએ રાજીનામું પણ આપ્યું છે. એક તરફ ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી છે અને એની વચ્ચે કોંગ્રેસના પૂર્વ નેતાઓ જે હાલ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયેલા છે, આ નેતાઓ હવે ધીરે ધીરે સોશિયલ મીડિયાની અંદર પોતાની વાત એ મૂકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. Arjun Modhwadiaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક ટ્વીટ કર્યું છે. પહેલા એ ટ્વીટ સમજીએ, ટ્વીટની અંદર શું વાતચીત કરવામાં આવી છે એ સૌથી પહેલા સમજીએ. Arjun Modhwadiaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક ટ્વીટ કર્યું છે અને તેમણે કહ્યું છે કે મેં દો હજાર ચૌદહ में આઈએનસી ગુજરાત કા અધ્યક્ષ થા. બે હજાર ચૌદમાં ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે arjun modhwadia હતા અને એ વખતની તેમણે વાત કરી છે. એ સમયે માન્યવર rahul gandhiને રાજકોટમાં કાર્યકર્તાઓની એક મિટિંગમાં કહ્યું હતું કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા, અને આ ભાષણ એ આપ્યું હતું અને આજે પણ એ જ મુદ્દા આધારિત તેઓ ભાષણ રિપીટ કરી રહ્યા છે. Arjun Modhwadiaએ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, પોરબંદરના તેઓ ધારાસભ્ય છે અને arjun modhwadia એ લોકસભાની ચૂંટણી પહેલા પહેલા જ ભાજપમાં જોડાયા હતા. જો કે arjun Modhwadiaએ એવું કહ્યું કે વર્ષ બે હજાર ચૌદની અંદર હું જ્યારે ગુજરાત કોંગ્રેસનો અધ્યક્ષ હતો એ દરમિયાન આ જ નિવેદન રાજકોટની અંદર rahul gandhi આપ્યું હતું અને હજુ પણ rahul gandhi આ જ પ્રકારના નિવેદનો એ આપી રહ્યા છે. આગળ લખ્યું છે કે આટલા વર્ષો પછી પણ રેસના ઘોડાની તેમને ઓળખાણ ન થઈ. એનો મતલબ એમ કે ઘોડે સવાર એ ઘોડાની પહેચાન એ નથી કરી શકતા અને હારતી વખતે એ દર વખતે ઘોડાને કોસતા રહે છે. ઘોડે સવાર એ ઘોડાની ઓળખ નથી કરી શકતા કે આ ઘોડો એ લગ્નનો છે કે રેસનો છે. જ્યારે ઘોડો હારી જાય છે ત્યારે દર વખતે ઘોડાને જ કોસવામાં આવે છે કે તારા કારણે અમે હાર્યા.
આ વાત અહીંયા Arjun Modhwadia જે સંદર્ભમાં કરી છે, જે rahul gandhi સંદર્ભમાં કહી રહ્યા હતા કે બે ચાર પાંચ નેતાઓ છે જેના કારણે ગુજરાત કોંગ્રેસે ડૂબતી રહી છે. Arjun Modhwadiaની એ જ વાત છે કે એવા નેતાઓને હજુ સુધી એ ગુજરાત કોંગ્રેસ નથી ઓળખી શકી કે નથી rahul gandhi ઓળખી શક્યા. વાત આગળ અહીંયા કહેવામાં આવ્યું છે, કોઈ બી પાર્ટી એટલે કે ગમે તે રાજકીય પાર્ટી હોય એના કાર્યકર્તાઓને લગ્નના ઘોડા અથવા તો લગ્ન લંગડા ઘોડા આ કહેવું એક અપમાનજનક ટિપ્પણી છે. હવે અહીંયા Arjun Modhwadia જે અંતિમ લાઇનની અંદર પહેલી બે મુદ્દાઓની અંદર તેમણે એ ગુજરાત કોંગ્રેસને રિગાર્ડિંગ જે rahul Gandhiની જે વાત હતી તેમને લઈને તેમણે વાત કરી અને અંતિમ લાઇનમાં તેમણે એમ કહ્યું કે કોઈ પણ રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ અથવા નેતાઓને લગ્નના ઘોડા અથવા તો લંગડા ઘોડા કહેવા એ તેમના માટે અપમાનજનક ટિપ્પણી એ કહી શકાય. જો કે આજે જ ગુજરાત કોંગ્રેસની અંદરથી ગુજરાત કોંગ્રેસના જ પ્રવક્તા અમિત નાયક કે તેમણે રાજીનામું આપ્યું છે. હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે કયા કારણોસર રાજીનામું આપ્યું છે. એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે અમિત નાયકે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત કોંગ્રેસથી નારાજ હતા. કયા કારણોસર નારાજ હતા, તેમની પાસેથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે કે તેમને રાજીનામું આપ્યું છે એ હજી સુધી કોઈ સ્પષ્ટીકરણ થયું નથી. જો કે આ તમામની વચ્ચે Arjun Modhwadia સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે આ પોસ્ટ કરી છે. એક તરફ ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભાની ચૂંટણી છે અને જો કે થોડા દિવસો પહેલા જ જિગ્નેશ મેવાણીએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કરીને તેમણે બળાપો પણ કાઢ્યો હતો કે હવે તો બીજી રાજકીય પાર્ટીના નેતાઓ ગુજરાતમાં આવીને કહી જાય છે, શું કામે ચાર ફૂટેલી કારતૂસને સાચવીને રાખો છો? આ પ્રકારનું નિવેદન એ જિગ્નેશ મેવાણીએ પણ અગાઉ આપી ચૂક્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે Arjun Modhwadiaના ટ્વીટ બાદ કોંગ્રેસના નેતાઓ એ કઈ પ્રકારે જુએ છે. જો કે ગુજરાત કોંગ્રેસના નેતાઓની એવી ફિતરત પણ હોતી હોય છે કે કોઈ પણ રાજકીય પાર્ટીના નેતાઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી રાજકીય પાર્ટી અથવા આપણને કોઈ જવાબ આપે છે તો આપણે સામે પક્ષે જવાબ આપીએ. હવે એ રાહ જોવાની રહેશે કે Arjun Modhwadiaના નિવેદન બાદ, Arjun Modhwadiaના ટ્વીટ બાદ કોંગ્રેસમાંથી કઈ રીતે તેમનો વળતો પ્રહાર થાય છે અને Arjun Modhwadiaના ટ્વીટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.